મિત્રો તમે સરકારી બસની ઉપર મોટા મોટા અક્ષરે લખેલા શબ્દો જેવા કે ગીર મોઢેરા સાબર સૂર્યનગરી વગેરે નામના બોર્ડ જરૂર વાંચેલા હશે પરંતુ શું મિત્રો તમે ક્યારે વિચાર્યું છે કે બસ ઉપર આ શબ્દો શા માટે લખવામાં આવે છે એનો અર્થ શું થતો હશે નથી જાણતા ને તો ધ્યાન આ વિડિયો અંત સુધી જોજો તમને પૂરેપૂરી માહિતી મળી જશે ગુજરાત ટ્રાન્સપોર્ટ તમામ સરકારી ઓપરેટ કરવામાં આવે છે જેને ડિવિઝન પણ કહેવામાં આવે છે અને એ બધા વિભાગોની બસો ઉપર અલગ અલગ નામ લખેલા હોય છે તો હવે ચાલો મિત્રો આપણે જાણીએ કે કયા વિભાગને કયા નામે ઓળખવામાં આવે છે અને એ વિભાગની અંદર કયા કયા ડેપો સામેલ કરવામાં આવ્યા છે પહેલું આશ્રમ અમદાવાદ ડિવિઝનની તમામ બસો પર આશ્રમ લખેલું હોય છે અને આ વિભાગમાં કુલ બાર ડેપો આવેલા છે જેમાં અમદાવાદ વિરમગામ રાણીપ ધોળકા કૃષ્ણનગર ધંધુકા ચંડોળા બાવળા બારેજ દેહગામ ચાણંદ અને ગાંધીનગર સામેલ છે ત્યારબાદ વિશ્વામિત્રી જે વડોદરા ડિવિઝનની અંદર આવે છે અહીં વડોદરા પાદર મકરપુરા છોટા ઉદેપુર ડભોઈ અને વાઘોડિયા જેવા આઠ ડેપો સામેલ છે એવી જ રીતે ભુજ વિભાગની ઉપર કચ્છ લખેલું હોય છે અને આ ડિવિઝનમાં પણ કુલ આઠ ડેપો છે જેમાં ભુજ ભચાઉ માંડવી રાપર મુન્દ્રા નલિયા અંજાર અને નખત્રાણા સામેલ છે ત્યારબાદ વાત કરીએ તો ભરૂચ ડિવિઝનની બસ ઉપર નર્મદા લખેલું હોય છે અને આ વિભાગમાં ભરૂચ અંકલેશ્વર જંબુસર ઝઘડિયા અને રાસપીપળા એમ પાંચ ડેપો સામેલ છે તમને જણાવી દઈએ કે ગીર જે અમરેલી ડિવિઝનની તમામ બસો ઉપર લખેલું હોય છે અને આ વિભાગમાં કુલ સાત ડેપો છે જેમાં અમરેલી ધારી સાવરકુંડલા રાજુલા બગસરા કોડીનાર અને ઉના સામેલ છે એવી જ રીતે જેટલી બસો પર શેત્રુંજય લખેલું હોય છે તે તમામ બસો ભાવનગર વિભાગની અંતર્ગત આવે છે અને આ વિભાગમાં ભાવનગર ગારિયાધાળ તળાજા ગઢડા મહુવા બોટાદ પાલીતાણા અને બારવાડા જેવા આઠ ડેપો નો સમાવેશ કરવામાં આવ્યો છે હવે ગોધરા ડિવિઝન વાત કરીએ તો ત્યાંની તમામ બસો ઉપર પાવાગઢ લખેલું હોય છે જેમાં ગોધરા દાહોદ જાલોદ હાલોદ લુણાવાડા બારિયા અને સંતરામપુર એમ સાત ડેપો આવેલા છે ત્યારબાદ વાત કરીએ તો દ્વારકા જે જામનગર વિભાગની તમામ બસો ઉપર લખેલું હોય છે અને આ વિભાગમાં કુલ પાંચ ડેપો છે જામનગર દ્વારકા ખંભાળિયા ધ્રોળ અને જામજોધપુર એવી જ રીતે સોમનાથ જુનાગઢ વિભાગની તમામ બસો ઉપર લખેલું હોય છે અને આ ડિવિઝનમાં ટોટલ નવ ડેપો છે જેમાં જુનાગઢ ધોરાજી પોરબંદર માંગરોળ વેરાવળ બાટવા ઉપલેટા જેતપુર અને વેરાવળનો સમાવેશ કરવામાં આવે છે રાજકોટ રાજકોટ વિભાગની તમામ બસો ઉપર સૌરાષ્ટ્ર લખેલું હોય છે જેમાં મોરબી ગોંડલ રાગંદ્રા સુરેન્દ્રનગર જસદણ ચોટીલા વાંકાનેર અને લીંબડી એમ નવ ડેપો સામેલ છે ત્યારબાદ સાબર જે હિંમતનગરની બસો ઉપર લખેલું હોય છે અને આ વિભાગમાં પણ કુલ નવ ડેપો છે જેમાં હિંમતનગર પ્રાતિંજ ઈડર બાયડ ભિલોડા વિજાપુર મોડાલ માણસા અને ખેડ બ્રહ્મા સામેલ છે નેક્સ્ટ અમૂલ જે નડિયાદ ડિવિઝનની બસો ઉપર લખેલું હોય છે અને આ વિભાગમાં કુલ અગિયાર ડેપો છે જેમાં નડિયાદ ખેડા આણંદ કપડવંજ બોરસદ મહુધા ખંભાત માતર ડાકોર પેટલાદ અને બાણસિંદુરી સામેલ છે એવી જ રીતે મહેસાણા ડિવિઝનની તમામ બસો ઉપર મોઢેરા લખેલું હોય છે જ્યાં મહેસાણા વડનગર વિસનગર સાણસમાં કડી ખેરાલ મોઢેરા હારીચ બહુસરાજી પાટણ કલોલ અને ઊંઝા જેવા બાર ડેપો સામેલ છે પાલનપુર વિભાગની તમામ બસો ઉપર બનાસ લખેલું હોય છે અને આ ડિવિઝનમાં કુલ સાત ડેપો છે પાલનપુર થરાદ અંબાજી રાધનપુર ડીસા દિયોદર અને સિદ્ધપુર હવે સૂર્યનગરીની વાત કરીએ તો તે સુરત ડિવિઝનની તમામ બસો ઉપર લખેલું હોય છે અને આ વિભાગમાં ડેપો છે સુરત અને ટુ માંડવી અડાલજ સોનગઢ ઓલપાડ બારડોલી અને વલસાડ એવી જ રીતે દમણ ગંગા જે વલસાડ ડિવિઝન તમામ બસો ઉપર લખેલું હોય છે જેમાં વલસાડ વાપી નવસારી ધરમપુર બીલીમોરા અને આહવા સહિત કુલ સાત ડેપો સામેલ છે